ઓકે, મતદાન થઈ ગયું?
હા, થઈ ગયું.
અચ્છા, તમે અરે અચ્છા, પત્નીની સાથે આવ્યા છો.
હા, કાયદેસર હો.
<laughs> ના ના, જબરદસ્ત. બેન, તમે પણ મતદાન કરી લીધું છે?
કરી લીધું.
અચ્છા, તમે મતદાન કર્યું ત્યારે કયા મુદ્દા ધ્યાનમાં રાખ્યા હતા કે આને ધ્યાનમાં રાખી અને હું મતદાન કરું છું? એટલે પક્ષ જોયો હતો કે જે ઉમેદવાર છે એને જોયો હતો કે હિન્દુત્વને ધ્યાનમાં રાખી?
હિન્દુત્વ, હિન્દુત્વ. હા હા, હિન્દુત્વને ધ્યાનમાં રાખો.
મોદી સરકાર આવે એ ઈચ્છે છે એટલે.
બરોબર બરોબર. એટલે ત્રીજી વાર નરેન્દ્ર મોદીજીની સરકાર આવે અને પ્રધાનમંત્રી બને.
નરેન્દ્ર મોદીજી
આવશે જ, આવશે જ, આવશે જ.
આવશે 100%.
અચ્છા, તમને વિશ્વાસ છે કે પ્રધાનમંત્રી જ આવશે?
લોક કરી દિયા જાય.
<laughs> અચ્છા, ઓકે. અહીંયા કેબીસી તો નથી ચાલી રહી, પણ ખાલી મારે એવું પૂછવું છે કે જ્યારે લોકો મતદાન કરતા હોય છે ત્યારે કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખતા હોય છે કે મારે શિક્ષણ જોઈએ, આરોગ્ય જોઈએ કે પછી બીજા કોઈ મુદ્દાઓ જેવા હોય એવા?
પ્રાઇમરી નેસેસરી જે હોય એઝ એ સામાન્ય નાગરિક, દાખલા તરીકે હોસ્પિટલ આવી, સ્કૂલ છે, એજ્યુકેશન છે, દેશની સુરક્ષા છે, હિન્દુત્વ છે, આ બધા મુદ્દાઓ બહુ જરૂરી.
હમ. હમ. હમ.